આ વાઘુભાઈ એડા જબર વાયા છે. ચિયું બિયારણ લાવ્યું છે એની તો. એ અલ્યા, ગાળા પડ્યા છે થોડા, રોપ તો કમ્પ્લીટ ચોટી ગયો હે. તમાકુ સારી થાય હલકા. આ ફેરા થોડો રોપે વાવવાનો હતો માર તો. ઓ લાલ, તારા ટોટિયા ભાગી સાઈડમાં હેડ ને પડે.
કેમ હેડો ઉધેર રાખી તમે જમી?
ઉધર રાખી, પણ હું આવું એટલે મારું કહેવાય, મારો અખેડે, મારો અખેડો આમ તો.
શાની કહેવાય તમારી? હે, આ કાકા પાસે પૈસા ખૂબ આવી ગયા છે, એટલે હવે અહીંયા ટોટિયા ભાગવા પડશે.
ઓય,
પાવર કરે ને ખૂબ બધો.
આ પણ આમ સાઈડમાં ઊભો રહે ને લાલ,
નથી ઉભું રહેવું.
ટોટિયા જ ભાગવા પડશે તારે.
વાગે હોટી વાગે હે કાકા. કાકા, પાવર નહીં કરવાનો, પાવર નહીં કરવાનો.
અલ્લા પણ અરે બસ, આ તો રોપ ભાઈ જાય તો તમે પૈસા આલશો
ભાઈ જાય શું થઈ ગયું? ના, હું છે ના હાલું.
તો મારે પાણી હજી નહીં, પણ ભાઈ જાય ડોકા તરત.
નહીં પાયું, પહેલું પાણી નહીં પાયું.
એ તો પાય તો, પણ હવે પાવું પડે ને મારે.
તો પાવર શેનો કરો તમે?
એટલે હમારો લ્યા,
ફક્ત ને મારો લ્યા.
એટલે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આ ચાર અડી મારો છે. અરે આ કાકો લાલ લાગી હતી.
તને ના ના નહીં પાડતો કે મારા ખેતરમાં ભાદરો ના હેડ. તને ના નહીં, તને નહીં ના પાડતો કે મારા ખેતરમાં ના ખેડી.
એટલે એ અલ્યા કાકા રાજો,
અરે ખબર નહીં પડતી.
શું છે તમારે? લ્યા તમે ઝઘડા કરો હે?
આ કાકો મારે, તાર કાકાને સમજાય ભત્રીજા.
અરે ભાદરો હેડે માર મોય, આ રોપ ભાઈ જાય તો
ભાઈ જાય તો શું થઈ ગયું? ખાલી ભાદરા હેડે એમ ભાઈ જાય.
પણ તમારે તો હેડો ના આવે અંદર,
ભાઈ જાય ને. અરે વાટ પણ હે ઘણી પડી છે.
ચો વાટ છે બતાવો. ઠેઠ વાટમાં રોપ આવ્યો.
આ નહીં રી,
બહુ શેઠામથી આવે તો ચાલે જ ના,
આ ઝેડો નહીં રહ્યો
આ જેઢો છે કે વાટ છે?
પણ હોય ના ડે તમારે.
તો પણ વાડમાં જ હેડવું પડે.
તો ઓય નહીં હેડ્યો, ઓય હેડ્યો છું.
પણ મારા જોજો કેટલા ડોકા ભાઈ નાખ્યા.
ચો ભાજ્યા બતાવો, ભાજેલો બતાવો. હેડો.
પણ હું કરો છો? જો આ તમાકુ મસાલે ભાઈ તમે હેડવાન તો વસમાં આવે.
કાલે પાણી પાવું હોય મારે.
કાલ પાઈ નાખો, કોણ ના પાડે?
કાળું જીતી ગયા
કાળુજી તો ચોક ગયા હે ગોમ.
પાંચ જતા રહ્યા.
ઓય, રોપ આલીને જાતા રહ્યા.
રૂપ લાયો. ઓહો,
રોપ તો પણ પેલા કરવા છે. આ તો ચાંદની વાયેલી તમારે બે દાડે વાઈ.
એટલે બે ત્રણ ખેતર મી વાયા છે.
એટલે ઝઘડા મત કરો યાર, નકર પછી એમ મજા નહીં આવે. ઝઘડા મત કરો.
હવેથી હેડતા ના, હું તમને કહી દઉં હું શોખીન સટ કે મારા ખેતરમાં ના આવવાનું તમારે.
અને હેડીશ તો
તમારા બાનું ખેતર હે.
બા હમ
અરે
આ કરો ને
રાહ દો.
લાલ, હમારો હમું નહીં આવે.
એટલે આ તમે ઝઘડા મત કરો.
કાકા. ભત્રીજા સમજાય, તાર કાકા સમજાય.
આ બહુ ડોકા બાકી. આ બાજુ આવજો, આ બાજુ આવજો, આ બાજુ આવજો.
શોખ ભાગતા ઉખાડી નીકળી ટ્રેક્ટર હમણાં લઈને આવીશ તો શેડી નાખી.
આ ડોકા ભઈ જાય તો કેમ સીડી નાખો?
હજુ કેટલા
એટલે
શેડી જ નાખો ને.
મસ્ત તમાકુ થી છે ને આરામમાં ઝઘડા કર કર કરી હું સમજાવું હોય ને.
હું આવું એટલે મારી જમી કહેવાય યાર.
એટલે એ.
જમીન ના.
તમારી જમીન છે કે ઉધેડવાય છે?
ઝઘડા મત કરો, ઝઘડા મત કરો લ્યા, ઝઘડા મત કરો.
અરે ઉધેડ વાય તોય મારી જ કહેવાય ને.
ચોથી કહેવાય, ચોથી કહેવાય, કહેવાય.
હું આવું એટલે ઘણા મારી. ના હમારો ભત્રીજો હમારો તમે.
અલા તમે વચમાં પણ કાકા તમે ઝઘડા મત કરો. લાલ તમે ઝઘડા કા કરો?
આ 100,000 રૂપિયા, 107,000 રૂપિયા સોપા વાળાને આલ્યા મજૂરી,
તમાકુ મસ્ત થયું, જોજો કેવું મસ્ત થયું તમાકુ.
અને આ ભઈ જ નાખી.
ચો ભાજી, ચો ભાજી, ભાગો લ્યો, ભાગો, હાલ ભો,
યાર બાદા નાખા ટોટિયા ભઈ જ જાય થડમથી,
અલા ઝઘડા મત કરો, એટલે ઝઘડા મત કરો, ઝઘડા મત કરો.
ભાગો,
ટોટિયામાંથી ભઈ જ નાખીશ.
ભાગો લ્યો, ભાગો, આ ભો માર ખાવી પડે.
પેલા કાળુ જો મર્યા છે.
એ કાળોજી રોપ આલીને જાતા રહ્યા મને કે હું આવું છું.
હા, હવે વાને હું સમજાવું, મારે ગત્તુ સમજતા નહીં બે જણા, ગત્તુ સમજતા નહીં. પણ હવે કાકાને પૈસા ખૂબ જશે, મારું મોનતો નહીં ને પાવર ખૂબ કરે છે.
પાવર તો કરવો જ પડે. તો આ બિયારણ કેટલું મૂકવા આવ્યું છે,
આ લાલના વાક છે બધા.
લાલ ના હાલું. તમે શું કીધા?
પણ વાત સાચી, પાવર તો છે ઘરે ઘણો છે, પણ પૈસા આવે તો પૈસા હોય, પૈસા આવે તો ઘણો પાવર ના હોય.
પાવર તો હોય જ ને.
ટોટિયા ભઈ જાય થડમથી હલકા નીકળ્યા તો.
હે પાવર હોય, પાવર જેને પાવર હોય, જે માણસ છે પૈસા આખો બધા હોય એ પાવર ના કરે.
પાવર.
સાચી વાત છે, પાવર કરે એ પાવર.
હા છે. હવે તો
વાત સાચી છે,
અરે તમે શેતર ઉધેડ વાવો, તમારા જોડે પૈસા
પૈસા આવે ને એટલે પાવર ઘણી ઘણો
ઓવે વાત સાચી છે.
આવશે.
પણ તમે એમ નહીં, તમારે વસમું ચો હેડવાનું હતું તો એ ભાઈ પૈસા છે ને ખૂબ બધાને પણ એટલે એ કરવાનું છે એવું બધું સમજ્યા તમે?
ભત્રીજા
અવળો કરી
મતલબ તમને હા,
તમે ઉધેડ વાવો જમી તરત તમે પૈસા કમાવો,
પણ કોઈ કાલે પણ કોઈ હેડવા ના દે પેલી વાત તો.
પણ મજૂરી કરો બધું પૈસા પેદા થાય.
સાચી વાત છે ને.
મહેનત કરો.
મજૂરી જી કરી તમે, મજૂરી જી કરી, મજૂરી પાસે કરાવો છો, પૈસા આવી જાય એટલે.
અને તમે તો તમે લાલ તો તમે રખડતા હેડો છો.
આ આયડા મી વાયા છે, તમે ની માનતા હોય.
એટલે એમ તો ક્યાં
વાહ ભગવાન નહીં.
વાઘુભાઈ છોડી મેલ્યું ખેતર બાબાનું, પણ મી વાયું હોય આ ફેરા.
હા
લાલ ને ભત્રીજો એક ખેસી, મારા કેવું માનતા નહીં. પેલા લાલ ની વાર ખેંચી છે
વાર જ ખેંચે ને, કેમ ના વાર ખેંચે?
તો પણ અંદર તો ભાદરું તો ના હેડાય, તમને નહીં ખબર પડતી.
અરે પણ રાવ દો કે પણ યાર
પૈસાનો પાવર આવી ગયો એટલે વાર જ ખેંચે ને અમાર મકા.
અરે તમે ઉધેડ તમે વાવો તરત પૈસા થઈ જાય તમારે.
હવે તમારે ભરો ભરો, તમારા પાસે આટલા પૈસા છે, એક બે ત્રણ ડોગો ભાજી તમારે શું થઈ ગયું મને કહેજો.
અરે પણ રોપ કેટલો મૂકો આવે?
મોંઘો તો આવો તો ભલે તો, પણ તમારે આટલા પૈસા તમારા પણ છે, જમીન આટલી છે, તમે જમીન આટલી ઉતરેલો છો, તમે વાવો છો, પેલા જે પેલા મેથી વાળા તમારે જે તમાકુ વાવવાનું છે બધું નહીં વાવવાનું, તમે અમો વાવ્યું છે અને તમે એક બે ડોગો ભાજી કરો તમે મરી નહીં શકો.
અરે પણ મારે પેલા ના છોડે ને બોરવાળા, બોરવાળા એને ભાગ આલવાનો મારે
કોણ ના છોડે? હાલવાનો હોય તો
તો ના ભાગવા જોઈએ. આઈને બોલી મને
ઉધેર તમે રાખી નહીં રે બોલું છે ના.
પોણે નહીં મારવાનું મારે.
એટલે મને તો સમજાતું નથી, હવે શું કરું? આરા ઝઘડ ઝઘડ મને વીજ દાંત ચડે છે ને, સમજા મોનતા નહીં હવે.
હવે મારે તો જાવ મારા ખેતરમાં, તમે વાતો કરો તમ તાર.
ભાગવા હેડ તો ના એલકાર તો ત્યાં ભાઈ જાય હેડ્યો તો.
હું તો હોય હેડી હેડું જ છે, હોય કણે હેડું હોય. લે આ હેડ્યો કાકા, લે
અરે ભત્રીજા કોક કે
અ લાલ લાલ વસમો થેડો કી પણ
જે વસમાં હેડ્યો, જેઠા પર હેડ્યો હો.
અલ્યા પણ આટલો રસ્તો છે તો સત્તા
આ શેઠો નહીં રહ્યો, શેઠો નહીં આલે હેડવા
આ નહીં જેઠા પર હેડી જાતો,
તો પણ અંદર ક્યાં પેહો હો તમે?
તો શેઠા બે હેડો.
હેડું છે લ્યો.
વળતા તમે આવો પછી તમારી વાત.
સારું આઈ વસમાં હેડું છે.
તો ત્યાં ભાઈ જ નાખું.
ભત્રીજા, તમે ક્યારે ભૂલા પડ્યા હોય?
અમુ તમે બે લગડ જડતા હતા ને, હું જોઈ તો બાઇકમાં આવતો હતો હું.
હા, તમે જોઈ ગયા? હા, પણ આ બધા લાલમાં ટોક્સી, પણ મારમાં ભાદરું ચો આવવાનું આવે?
ઓવે, સાચી વાત. લાલમાં વાત સાચી છે, પણ જે તમે ભાતું ના હેડે ને પછી નહીં સમજવું પડે.
તો આજુ ડોકા કેટલા ભેજ નાખ્યા? 4-5.
હું કેટલા પૈસા મળશે તમને?
મોમો મોમો તો મળશે 50-60 હજાર રૂપિયો.
એમ ના, મને તો એવું લાગે કે એક લાખ 2-3 લાખ મળશે, મને તો એવું લાગ્યું.
હા, પણ કેટલી તમાકુ આવી જોજો. એટલે પણ અત્યારે રોપ છે ને બધી પબ્લિકે વાઈ નાખ્યો ખૂબ ઘણ ખરો કુવે કુવે.
ઓવે, અને ખાસ કરીને તો જે પેલા પોર તમાકુ આવ્યા હતા ને, એને જે બિયારણ રાખ્યું હતું એને, એટલે એને કોમ આવ્યું છે.
એટલે હા, ઓવે હવે કુવે કુવે પણ બધે બિયારણ વવાનું છે.
હવે આ ફેર તો ખાસ વસ્તી રોપવા આપણે તમાકુ આવ્યો છે, વવાણી છે, પણ એમ કરો આ ફેર તો તમારો ભાવ ઓછો આવશે તેમ કહી, પણ ઘણા માણસોને વાવે છે તમાકુ તો
અરે કુવે કુવે વવાની હે રોપ. 50-60 હજાર રૂપિયો આવશે. પણ હજી તો કેટલા ક્ષેત્ર બહુ છે, જે સોપાની ચાલુ જ છે બધે.
ચાલુ છે. તમારે કોઈ પેલા નહીં વાવવાનું?
ઓવે
એ એમાં ચેટલા મળશે તમને?
એમાં એટલું જ મળશે.
હા,
એમાં તો વધારે કોઈ રોપ નહીં વાયો, મેં ઓછો તો વાયો હોય.
પેલું મેથીનું બોન્ડ પાયું?
મેથીનું તો પવાઈ ગયું, હવે શેડ થઈ ગઈ છે.
હા,
કાલે ને કાલે મેં શેડ કરાવી નાખી એમ તો.
ચાલે.
પણ અત્યારે હવે મારે આખી ટીપ જ.
આ કીટી પાછી ને? ના, ચાલે ચાલે.
હવે બીજો રોપ લે કાળુજી લેવા જવાના હતા કે, પણ એ ના પાડતા કે હું નહીં આવું પાછો.
ઓય,
હવે મને રોપ આલવા જ સ્પેશિયલ આ હતા એ.
એવું છે એમ? ના ચાલે, કશો વાંધો નહીં. હવે લાલ તમે, હું એને સમજાવું છું, મને ફોન કરું છું, ઘરે જઈને પછી વાત કરું છું એને.
હા, ઓય સારું કરજો તમે.
હો, અને હવે ઝઘડા મત કરો તમે ખોટા.
હા હા ચાલે.
હો, ચાલે ને? સારું વડો.
પણ તમે શું વાયું હોય?
અમે વાવ્યું છે મકાઈની બધું વાવ્યું છે.
મકાઈ?
નથી બતાવી તમે કાલે પેલા ગાવડા હતા, આપણે ઉડ્યા, હું ભય પડ્યો.
હા હા, ઓવે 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 ઓવે.
હવે થોડું સારું છે, માલિશ કરે ને મેં હાથે હાથે તો થોડું સારું છે હવે એમ.
પણ આગા પાછું વધારે ના થવાનું.
ના તો નહીં થતો, પણ બાઇકમાં જતો હતો કે મારે જે દવા લેવા જાવી હતી કે મારે, મેં કીધું જતા હું દવાખાને.
ઓવે ઓવે. અને થોડું બાઈક આસ્તે હાકો, નક પડશો વળી.
ના ના, એ તો તમારી દયા છે, કશું જ નહીં થાય, માતાજી કરી કોઈ નહીં થવા દે.
ઓવે હા, સારું આવજો તાર.
હો, લારો ભલા થાય જોડો.
સારું
તમે કેમ આ વાત ચીડી
કોઈ સમાધાન કરી નાખો હવે લાલને અમારે અમારી ભૂલ થઈ ગઈ, પણ સમાધાન કરી નાખો હવે.
લાલને બોલાવો. હા હા, સમાધાન તો લાલ લાગતો નહીં મોનો. હવે
પણ તમે હાજર છો એટલે સમાધાન કરી નાખો. ફોન તો તમે કરો વાત.
ફોન કરું, કદાચ આવીએ તો વળી.
હા કરો તમે ફોન.
હા, તમે બહાર તો આવો, આપણે હનુમાન દાદાને વૈસે આ મંદિર છે, તો આપણે બેઠા બેઠા એ સંબંધ કરી નાખો એનો.
હા હા, એ હેડ બારે. હા કરી નાખો હેડો.
ચાલે ને?
હા ચાલો.
હડો, જય હનુમાન દાદા, બધાને સારું કરજો.
એ હનુમાન દાદા. હા એ
લાજે હું ફોન કરું હોય ને હવે.
કરો ફોન. આ તો ભાઈઓનો સવાલ છે.
આજે ફોન કરું, તમારા ઝઘડા મટી જાય.
હા
રિંગ જાય છે.
બોલાવો ભાઈ.
હેલો.
હેલો લાલ, તમે આવજો ફટાફટ.
હેલો, આજે નહીં આવું, કાલે નહીં આવું, જે કરવું એ કરી લો જો.
તમે આવો ને તો આપણે સંબંધ કરી નાખો તમે બેનું, અને ઝઘડા મત કરો ખોટા. અમે હોય હનુમાન દાદા મંદિર બેઠા તો તમે આવી જાઓ.
સારું હેડો, હું આવું.